હોવાથી અવારનવાર પબ્લિકને હેરાન થવું પડે છે, લીંબડીથી રોંગ સાઈડમાં આવવું પડે છે, એક્સિડન્ટનો પણ ભય રહે છે. આના માટે અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ કોઈ નિર્ણય આવ્યો નથી. તો આની જલ્દીમાં જલ્દી ઓલું કરે એવી અમારી મુખ્યમંત્રી અને નીતિનભાઈ ગડકરીને રજૂઆત છે.
અમે પોતે અપડાઉન કર્યું છે. અમે અહીંયા નથી કંઈ બસ સ્ટોપની કંઈ સુવિધા, કોઈ પણ પ્રકારની કોઈ સુવિધા નહીં. અમે અવારનવાર છાપાના માધ્યમથી પણ આ રજૂઆત કરી છે, પણ આનો કોઈ પણ પ્રકારનો નિર્ણય આવતો નથી. એટલા માટે અમે તમને એટલી જ વિનંતી કરવા માંગી કે તમે 10 દિવસની અંદર આનો કોઈ પણ પ્રકારનો નિર્ણય લાવો, નકર અમે 10 દિવસમાં આ નેશનલ હાઈવે 8 બંધ કરવાની ક્ષમતા ધરાવી છે.
કિરીટસિંહ રાણા સાહેબ દ્વારા પણ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને જાણ કરી છે. તેમ છતાંય આ સર્વિસ રોડ અથવા અમને ડિવાઈડર કંઈ પણ આપવામાં આવેલું નથી અને અહીંયા અવારનવાર અકસ્માત થાય છે. 6 મહિનામાં છેલ્લા 9 માણસોનું અકસ્માતે મૃત્યુ પામ્યું છે અને 20થી વધારે લોકો ઘાયલ થયા છે. તેના કારણે અમારી માંગ છે અને આવતા સમયમાં જો આ અમારી માંગ નહીં સ્વીકારાય તો નેશનલ હાઈવે 8 એ ચક્કા જામ કરી અને ઉગ્ર આંદોલન કરવાની અમારી ચીમકી છે.